હરતનિયા તાર ડોશી લાવી છે?
હોવે.
મેં એક જગ્યાએ ગોઠવી રાખ્યું છે. તો ચાર લાશો?
તો પંદર હશે.
પમદાડે તો તાર કાકા લઈને આવી.
હમ. હા, પૈસા કેટલા થશે?
પૈસા બે લાખ.
હા.
તારા છોકરા માનશે કે નહીં માને?
માણસર ખરી.
એમ છે ને મોનું. મારું કરાવો પેલા મારું, પછી એમનું કરાવો.
તું સોનો મનો બેસ, તને ના ખબર પડે.
ઓ, તમને જ બધી ખબર પડે, અમને તો કોઈ ખબર જ નહીં પડતી કઈ. એટલે આ માપ પર જ એટલે કદી પાહુ હમણાં એમાં ધોકો પડ્યો લાઈ છે હમણાં પાહુ અંદરથી.
લાકડી અને લાકડી આલીશ ને તો કોઈ દાડો માજીશ નહીં.
એટલે ઉભા રહેજો તમે, એક તો ઉભા રહો.
તારો છોકરો જ બગડ્યો.
શું હતું હવે બોલ તારે? શું હતું તારે? હે, શું હતું?
લે હમ સારું બોલે હે.
એટલે હમું એટલે
હમ સારું બોલે હે.
એટલે શું હતું તમારે? જાના ગાડી કરતા હતા વળી?
તને ખબર ના પડે એમ કહેતો તો. અરે હા, જો નથી તો હમે બોલો.
મારથી ઘણા તમે મોટા નહીં કોઈ વાત કરો નહીં.
લે તું એ તું
શું?
તું લે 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 આ ઉતો ના ભોગો ભાઈ.
એટલે કાકા તમે આ તો વચ્ચે ના બોલો, આ તો મારું મારી તારું. શું હતું?
તારે શું હતું? લે તું ચાલ
એટલે આ કયો આયો ગયો લે?
લે તમે દારૂ પીને આવે જતા રહો, તમને ભમાઈ પડે.
અને તમારે ભમાવા પડશે આપણે.
મૂકું મુઆથી હેડો ને મહેમાન, કે મેં કીધું આ ઝઘડો ચમ ચાલુ છે? એ બા આવો બા બા, આ આજે ચમ વઢેરા છે? હે, ચમ વઢે છે?
એ ડોશી હારું.
ડોશી ચાની ડોશી લાવવાની મન થોડીક વાત કરો, ખબર પડે.
આ કે માર કે આયો તો કે માર ડોસી લાવી છે. મેં કીધું ગોઠવ્યું છે એક જગ્યાએ, ત્યાંનો આનો ભાઈ છોકરો આયો તે કે મારું પેલા ગોઠવાવો.
મહેમાન તમે ગાંડા છો. આ આ છોકરો નામ તો છે ને, આનું ક્યાં ગોઠો આવો છો તમે? ખબર ના પડતી? છોકરાની કઈ વાત સાચી છે. બા તમારે હજુ સુધી ડોશી લાવી છે? ઓહ મારા હાહરા, ગંઢો છો ગંઢો, ચીડ મે ચીડ. આ છોકરાનું કરાવો ને ભલા માણસ તમે.
એ લોહી પી ગયો છે.
લોહી પીજો છે. આ છોકરાના કોણી મખણ બાયડી લાવવા છે મારા હાહરા ડુહા. હું વેવાઈ છું ને થોડુંક મારે બોલવું પડે. શું કેવું તમે ભલા માણસ? મારી વાત સાંભળો. હું એમ કહું છું કે ઓલા છોકરાનું હગું કરાવો ને ભલા મને, આનું ક્યાં કરાવો છો? આ દશમન છે, દશમનનું હગું ના કરાવો, આને કરાવો તમે તાર. આ નથી હારો આયો.
ડોશી મારા બાલી તમને ના ખબર પડે.
આ મને મને ના ખબર પડતું મારા ડૂસી લાવી. હજુ તો તેલ મેં છે. ભલા મારા તમે એવા ને એવા છો, માખેની મરી ગયા એવા મારા હાથની મેલો એક લમણાની અમને એક
તમે ઘરે જવાના બીજાના પગ ભગાવશો.
બીજાના ને તમારા ભાગી જાય છે માતાની છોકર.
અડો તો ખરા ખાલી.
અલા બટા રાખી લે.
લાવજી લે, લાવજી લે. પકડ, પકડ.
હે ડોસી શું કરવું છે હવે?
ભાભી છે.
એમને નહીં, મારે લાવ, મારે.
અલા તું વસમાં ના બોલીશ હો, હજી કવરો હું.
અલ્યા વીરભણબા, આ હરતનબા ને વીરભણબા બે જેમ ઉભા છો, જેમ બકોડા કરો કોકના બપોરના ઊંઘવા જો.
નકર શું કરી લેતો?
ઉય.
ડોશી લાવી, ડોશી આને.
હે વીરભણબા, ડોશી તમારે લાવી છે?
હા હા.
તે મેં મેં એક જગ્યાએ નક્કી કર્યું છે તાર એનો છોકરો માનતો નથી.
ઓ મારો બેટો ના હોય. અને તમે મોરવી છે હરતન એમ ને?
ઉય.
ના હોય. અલ્યા ડોશી તો એક જગ્યાએ હેડા લાવી તો મારા હારી પંદર લાખ રૂપિયા ખીચામાં પડ્યા છે.
તો હેડો. પંદર લાખ ના હાટે રૂપિયો નથી ગીચા.
ના તો તો ડોશીને લેવા ચીમ ચમ નાખલ્યા છો?
પણ હું તો અમે તો એમ કહેતા હતા આની ક- કરાવો.
આમ આવો, તમારે ડોશી લાવી છે ને?
હા હા.
હે મારા હારી હેડો, તમે તાર જમી વેચવી પડે ને તો વેચી લાગશે, આ ઢાળી વેચવી પડે ને તો વેચી મારશે, પણ ડોશી લાવી છે તમારે. લાવી છે ને? તે
ડોશી નહીં, ડોશી મારી વહુ લાવ, મારી વહુ વેચી બધું.
આ તમારો છોકરો છે? આને વહુ લાવવાનું કેમ તમે ડોશી લાવવાનું કહો છે? ના ચાલે એમ,
કેમ ના ચાલે? બધું ચાલે.
ના ચાલે. તમે તાર જો આને સારો શું ઊભા શું છો?
એમ છે ને આડે વાળી
એટલે જો સાના મનો કે બેસ એમ કે.
સોના મોના બેસ.
ઓ હા,
નથી બેસવું લો. તમારે ડોશી લાવી છે ને બેહારે.
ડોશી તો હું લાયા વગર નેરું.
ડોસે તો હું આયા વગર ના આવું.
મારી વહુ લાવવાની, ડોશી નહીં, વહુ મારી.
અલ્યા મારી ડોશી આવશે કે છે?
ડોસે મારી આવશે.
હોય.
મારી વહુ આવશે.
અલ્યા મારી ડોશી આવશે કે ને?
મારી ડોસી આવશે.
એ મારી વહુ આવશે.
એ અલ્યા પણ તમે બે વધારે આમાં કાંક કોક કરી શું ઉભા થો?
મારી ડોસી આવશે.
કોકે નહીં લાવી બે ને કે?
એમ કરો, બે નહીં લાવી, ઘ- ઘરે પડ્યા રહો ખાટલા.
ના, મારે તો લાવી છે વહુ.
અલ્યા તમે લાવો રહી એના હાથની હેડો, તમને લાવ રહું હેડો.
અમાર તો નહીં લાવી, પછી વહન ધોવા પડે છે.
એમ એમ હાર તા તમે તાર વઢો હેઠા.
ઉવે.
હવે કોઈ નહીં વળી, અમી તો વહુ તો લાવશે લાવશે લાવશે, ડોશી નહીં લાવવાની.
તો મા માર કર નહીં બોલવાનું હા.
હા, નહીં બોલવું વળી લો. એટલે શું હતું તમારે?
એમ શું?
એમ પાહો ગોઠવાનું કરે એટલે હે પાહો ગોઠવાનું. આ જા જા તો આ જા.
અલ્યા ચમ વઢો હલ્યા? એ એ ડોશી હારું ના વઢાય ના,
અલા અરે કાકા બોલ બોલ કરે છે.
પણ સાના મના મેકો તો ખરી. એ બા મેકાવો આને.